નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બોયફ્રેન્ડ સાથે મળીને પત્નીએ ખોફનાક કાવતરું બનાવ્યું અને પતિને મોતને ઘાટ ઉતાર્યો, પણ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પત્નીનો ભાંડો ફૂટ્યો. જીવતા સાપથી પતિને ડંસ દેવડાવ્યા, શું હતું કાવતરું? જુઓ અહેવાલ. મેરઠમાં ફરી એકવાર મર્ચન્ટ નેવી ઓફિસર સૌરભની હત્યા જેવી ઘટના બની છે. અહીં પત્નીએ તેના બોયફ્રેન્ડ સાથે મળીને સૂતેલી હાલતમાં જ પતિનું ગળું દબાવી હત્યા કરી છે. પછી તેના મૃતદેહ પાસે સાપ મૂકી દીધો હતો. સાપે યુવાનને દસ વાર ડંખ માર્યા હતા. ઘટના પછી પત્નીએ તેના બોયફ્રેન્ડને ત્યાંથી ભગાડી દીધો અને બીજા રૂમમાં સૂવા જતી રહી. સવારે જ્યારે પરિવારના સભ્યો ઉઠ્યા ત્યારે તેમણે જોયું કે યુવાનનું મૃત્યુ થઈ ગયું હતું. તેના હાથ નીચે એક જીવતો સાપ દબાયેલો હતો. શરીર પર સાપના ડંખના નિશાન જોઈને પરિવારજનોને લાગ્યું કે યુવાનનું મૃત્યુ સાપના ડંખથી થયું છે. બુધવારે મોડી સાંજે પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યો, જેમાં ઘટસ્ફોટ થયો કે યુવકનું મૃત્યુ ગૂંગળામણને કારણે થયું. આ પછી શંકાના આધારે પોલીસે પહેલા પત્નીને કસ્ટડીમાં લીધી. પૂછપરછ દરમિયાન તેણે તેના બોયફ્રેન્ડનું નામ જાહેર કર્યું. ત્યારબાદ પોલીસે બંનેની કડક પૂછપરછ કરી અને તેમણે પોતાનો ગુનો કબૂલી લીધો. આ મામલો મેરઠના બહુસુમા પોલીસ સ્ટેશન વિસ્તારના અકબરપુર સાદાત ગામનો છે. યુપીના મેરઠમાં પત્નીએ તેના પ્રેમી સાથે મળીને પોતાના પતિની હત્યા કરી નાખી. આ પછી તેણે બચવા માટે કાવતરું ઘડ્યું, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ચાર દિવસ પછી હત્યાનો ઘટસ્ફોટ થયો હતો. અકબરપુર સદાત ગામ ગામનો અમિત કશ્યપ ઉર્ફે મિક્કી, ઉંમર વર્ષ પચીસ, સાપના ડંખથી મૃત્યુ પામ્યો ન હતો. અમિતની હત્યા તેની પત્ની રવિતાએ તેના બોયફ્રેન્ડ અમરદીપ સાથે મળીને કરી હતી. બંનેએ પહેલાં તેનું ગળું દબાવીને હત્યા કરી અને પછી તેના પલંગ પર એક ઝેરી સાપ છોડી દીધો, જેથી સાપના ડંખથી તેનું મૃત્યુ થયું હોય એવું લાગે. બંનેએ તેનું ગળું દબાવીને હત્યા કરી હોવાથી પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પુષ્ટિ થઈ કે મૃત્યુ ગૂંગળામણને કારણે થયું હતું. આ પછી પોલીસે પત્નીની કડક પૂછપરછ કરી. બુધવારે મોડી રાત્રે બંને આરોપીએ કબૂલાત કરી કે તેમણે હત્યા કરી છે. રવિવારે સવારે અમિતનો મૃતદેહ તેના પલંગ પર પડેલો મળ્યો હતો. અમિતના મૃતદેહ પાસે એક જીવતો સાપ મૂકી દીધો હતો. અમિતના શરીર પર સાપના ડંખના દસ નિશાન હતા. આ જોઈને પરિવારના સભ્યોને લાગ્યું કે અમિતનું મૃત્યુ સાપ કરડવાથી થયું છે. પરિવારના સભ્યોએ સાપને કાઢવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ સાપ તેની જગ્યાએથી ખસ્યો નહીં. આ પછી પરિવારના સભ્યોએ મહમૂદપુર સિખોડાથી એક સપેરાને બોલાવ્યો. તેણે સાપને પકડી લીધો અને તેને પોતાની સાથે લઈ ગયો. ગ્રામજનો અને પરિવારના સભ્યો પાસેથી માહિતી મળ્યા બાદ પહોંચેલી પોલીસે તપાસ બાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. બુધવારે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પોલીસને ખબર પડી કે અમિતનું મૃત્યુ સાપના ડંખથી નહીં, પરંતુ ગૂંગળામણથી થયું હતું. આનાથી પોલીસને શંકા ગઈ કે ગળું દબાવીને તેની હત્યા કરવામાં આવી છે અને તેમણે તપાસ શરૂ કરી છે. પોલીસે બુધવારે મોડી રાત્રે અમિતની પત્ની રવિતા અને તેના પ્રેમી અમરદીપની અટકાયત કરી અને તેમની પૂછપરછ કરી. શરૂઆતમાં બંનેએ પોલીસને ગેરમાર્ગે દોર્યા. તપાસ બાદ પોલીસે માહિતી આપી કે રવિતા અને અમરદીપે અમિતની હત્યા કરી છે. પોલીસના જણાવ્યા મુજબ અમરદીપે નજીકના ગામ મહમૂદપુર સિખેડામાં રહેતા એક સાપના મદારી પાસેથી એક હજાર રૂપિયામાં વાઇપર સાપ ખરીદ્યો હતો. વાઇપર સાપ અત્યંત ઝેરી હોય છે. એના ડંખથી બચવાની શક્યતા ખૂબ જ ઓછી હોય છે. રવિવારે રાત્રે અમિત સૂઈ ગયો ત્યારે તેની પત્નીએ તેના બોયફ્રેન્ડ અમરદીપને ઘરે બોલાવ્યો. અમરદીપે અમિત સૂતો હતો ત્યારે તેનું ગળું દબાવીને હત્યા કરી નાખી. પત્ની રવિતા અમિતની છાતી પર બેસી ગઈ અને તેનું મોં દબાવી રાખ્યું. આ પછી સાપને મૃતદેહ નીચે દબાવી રાખવામાં આવ્યો. ફસાયેલી હાલતમાં સાપે અમિતને દસ વાર ડંખ માર્યા હતા. ગામ લોકોએ રવિતા અને અમરદીપને ઘણીવાર રસ્તા પર વાત કરતા જોયા હતા. અમિત અને અમરદીપ સાથે કામ પર જતા. અમરદીપ પણ અમિતના ઘરે જતો હતો. અમરદીપે પોલીસને જણાવ્યું કે તે એક વર્ષથી રવિતા સાથે પ્રેમ સંબંધમાં હતો. મેરઠમાં સૌરભ રાજપૂત હત્યા કેસમાં તપાસ ત્રણ સ્તરે ચાલી રહી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર. સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ અઢાર એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.